વાત રાજકોટની. રાજકોટના Gondal ના પૂર્વ MLA પોપટ સોરઠિયાની હત્યાનો મામલો. સુપ્રીમ કોર્ટે અનિરુદ્ધસિંહ જાડેજાને અઢાર સપ્ટેમ્બરે હાજર થવા માટે અનિરુદ્ધસિંહને આદેશ કર્યો છે. આજે રીબડા હનુમાનજી ખાતે ક્ષત્રિય સમાજનું સંમેલન મળ્યું. સૌરાષ્ટ્રભરમાંથી ક્ષત્રિય સમાજના આગેવાનો ઉમટી પડશે. અનિરુદ્ધસિંહ જાડેજાના ઘરે ક્ષત્રિય સમાજના આગેવાનો મોટી સંખ્યામાં પહોંચી રહ્યા છે. અનિરુદ્ધસિંહ જાડેજાના ઘર બહાર અને સંમેલન સ્થળે મોટી સંખ્યામાં પોલીસ બંદોબસ્ત પણ ગોઠવાયો છે. થોડીક જ વારમાં સંમેલનની શરૂઆત પણ થશે, ત્યારે સંમેલન થવા જઈ રહ્યું છે.
હું બધાને એક જ અપીલ કરીશ કે ભાઈ, આપણે ડિસિપ્લિન, શિસ્તતા જાળવી રાખવાની છે અને અહીંયા અવ્યવસ્થા ન સર્જાય એની ખાસ તકેદારી રાખવાની છે. અહીંયા તમામ સમાજના લોકો આવી રહ્યા છે કે ભાઈ, એ લોકોને સોશિયલ મીડિયા દ્વારા કે અન્ય સોર્સ દ્વારા સરકારને રિક્વેસ્ટ કરવાની છે કે ભાઈ, જે કાંઈ સજા માફી છે એ સાડા અઢાર વર્ષ થયા છે, તો મારા પપ્પાશ્રીને હું પણ એક દિલથી સરકારને વિનંતી કરું છું કે ભાઈ, સાડા અઢાર વર્ષ થયા છે તો આપ સજા માફી કમિટી જે બેસાડવાની છે એનું આપ યોગ્ય નિર્ણય લાવો.